જર, જમીન અને જોરુ એ કજિયાના છોરું કહેવતને સાચી ઠેરવતી ઘટના. આદિપુર ખાતે પરપુરુષો સાથે અનૈતિક સંબંધની શંકા રાખીને પતિ દ્વારા પત્નીની હત્યા. આદિપુર ખાતે આજે સવારે લગભગ 11 વાગ્યાના અરસામાં આદિપુર બે વાડી વિસ્તારમાં રહેતા એક દંપતી વચ્ચે અનૈતિક મામલે ડખો સર્જાયા બાદ ઉશ્કેરાટમાં આવી ગયેલા પતિએ પત્ની પર છરીથી ઉપરા ઉપર વાર કરી પત્નીની કરપીણ હત્યા કરી નાખી હતી. આ મામલે પોલીસે તાત્કાલિક પગલાં લઈ આરોપી પતિને પકડી પાડ્યો. પ્રાપ્ત થતી વિગતો પ્રમાણે આદિપુરના બેવાડી વિસ્તારમાં રહેતા હરેશ મહેશ્વરી અને તેની પત્ની ભાવના વાણિયા વચ્ચે ઝઘડો થયા બાદ હરેશે પત્ની ભાવનાની છરીથી ઉપરાઉપરી ઘા મારી હત્યા કરી નાખી હતી. પ્રાપ્ત માહિતી પ્રમાણે 3 વર્ષ અગાઉ ભાવના વાણિયા અને હરેશ મહેશ્વરી વચ્ચે આંખ મળી જતા બંનેએ પ્રેમલગ્ન કરી લીધા હતા. દરમિયાન ભાવનાના કોઈ અન્ય પુરુષ સાથે અનૈતિક સંબંધ હોવાની આરોપી પતિ હરેશને શંકા જતા આ મામલે બંને વચ્ચે ખટરાગ ઊભો થયો. આ દરમિયાન સવારે 11 વાગ્યાના અરસામાં પણ આ કથિત અનૈતિક સંબંધ મામલે પતિ પત્ની વચ્ચે બોલાચાલી થયા બાદ ઉશ્કેરાટમાં આવી ગયેલા આરોપી પતિ હરેશે પત્ની ભાવના ઉપર છરીથી હુમલો કરી તેની હત્યા કરી નાખી હતી. આ ઘટનાની આદિપુર પોલીસને જાણ થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આરોપી હરેશને ઝડપી લીધો હતો. હરેશ સામે હત્યા સહિતની કલમો હેઠળ ગુનો નોંધી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
વેલજી કાયા વાણિયા. આ છે ને, મારે એને મારા જમાઈ પાસે પૈસા લેવાના હતા અને ઘડી ઘડી મને મેં વ્યાજે પણ એને 10,000 રૂપિયા 10 ટકાના હિસાબે લઈ આપ્યા છે, પણ હું આજ 9થી 10 મહિનાથી એની પાસે માંગુ છું રહ્યો તો રોજ મને એ જ્યારે જાઉં ને મહિનો 15 દિવસ પછી તો મને એ જ કહેતો હતો કે મારી કણે થશે ને ત્યારે આપીશ, મારી કણે થશે ત્યારે આપીશ. અને હું જે કાલે આજ બનાવ બન્યો ને એને કાલ સાંજના હું એમની પાસે ગયો હતો તો મારી બેબીને ખોટી ખોટી ધમકી આપતો હતો કે હું આમ કરી નાખીશ, મારી નાખીશ, તે કરી નાખીશ કે. અને એ પૈસા તો મને આપતો જ નથી. આટલા સુધી મારી ગાડી લઈ દીધી છે. મેં એટલા માટે એને ગાડી લઈ દીધી છે કે મારી બેબી છે અને સુખ શાંતિથી રહે એટલા માટે. આજે બનાવ બને, મારી બેબીને ત્યાં છરીના ઘા મારીને મારી નાખી. પછી એટલે રવિભાઈ મને જણાવ્યું કે તમારી બેબીને આ તમારા જમાઈ આ આ રીતના કરીને મારી નાખી છે.